આજે વહેલી સવારથી જ ફરી ગુજરાતનું વાતાવરણ જાણે બરોબરનું જામ્યું છે વરસાદને લઈને. મિત્રો, થઈ જાવ તૈયાર, કારણ કે આજે વહેલી સવારથી જ અરબી સમુદ્રવાળી ચક્રવાતી પરિભ્રમણ ગુજરાતના વાતાવરણમાં ત્રાટકવાના હારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે વરસાદી રાઉન્ડનો સૌથી મોટો કહેર જોવા મળી શકે છે. ભયંકર વરસાદના એધાણો અને મિત્રો આજે ખાસ કરીને બપોર દરમિયાન પણ રાજ્યના કેટલાક ભાગોમાં ખાબકી શકે છે ધોધમાર વરસાદ. હજુ જેમ જેમ મિત્રો દિવસ પસાર થતો જશે, વહેલી સવાર અને બપોર દરમિયાન વરસાદનું જોર ફરી એકવાર કેટલાક ભાગોમાં તો ભારે વરસાદ લાવી રહ્યું છે. અને મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કે અત્યારે હવામાન વિભાગ તરફથી કયા ભાગોની અંદર આગાહીને લઈને મિત્રો મોટા બદલાવો કરી દેવામાં આવ્યા, જેમાં કેટલાક ભાગોની અંદર તો મિત્રો વધુ રેડ એલર્ટના જિલ્લાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે. આજે સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢના ધોરાજી લાગુના વિસ્તારો રહ્યા, સાથે ઉપલેટાના ગોંડલથી રહીને રાજકોટના જૂનાગઢના વિસ્તારોની અંદર મિત્રો આજે વહેલી સવાર દરમિયાન જ વરસાદનું અચાનક એવું જોર વધ્યું કે મિત્રો આજુબાજુના તમામ પંથકોની અંદર અત્યારે રીતસરનો ભારે મેઘખાંગા થયા હોય તેમ વરસાદ ખાબકવા લાગ્યો. તમને જણાવી દઈએ કે મિત્રો અત્યારે 2 થી 3 કલાક સુધીની અંદર તો વરસાદની બેટિંગ જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં જૂનાગઢ લાગુના વિસ્તારો 3થી લઈને 4 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ હજુ પણ સામે આવી રહ્યા છે અને હજુ પણ તે વધી શકે તેવી પણ સંભાવના અચાનક જોવા મળી રહી છે. જૂનાગઢના લાગુ વિસ્તારોમાં સાથે સક્રિય લાગુ વિસ્તારની અંદર મિત્રો કહી શકાય કે આ સિસ્ટમ જ્યાં સક્રિય બની છે તેમના લાગુ વિસ્તાર, સરહદી લાગુ વિસ્તાર કહી શકાય કે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર, રાજસ્થાનના ભાગો પરથી પણ અત્યારે વાદળોનું ઝુંડ ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારી રહ્યું છે. જેમ જેમ મિત્રો ખાસ કરીને બપોર દરમિયાન વાતાવરણ ચેન્જીસ થશે, બપોર આવશે એમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પંથકોમાં ખાબકી શકે છે ભારે વરસાદ. આપણે મિત્રો અત્યારે તમે ખાસ અત્યારે જિલ્લાઓ વાઇઝ માહિતી મેળવશું કે આવનારી કલાકોમાં કયા વિસ્તારની અંદર કેવું જોર જોવા મળી શકે છે. હવામાન વિભાગે મિત્રો અત્યારે ખાસ કરીને આગાહી જાહેર કરી છે. નકશાની અંદર ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ મિત્રો આજે બપોર દરમિયાન અને આજે સાંજ દરમિયાન ખાસ કરીને કેવું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી શકે છે. આજે મિત્રો 28મી સપ્ટેમ્બર અને શનિવાર થયો છે, તો મિત્રો જાણો કે ગુજરાતમાં જામ્યું છે ફરી એકવાર ચોમાસાનો ખાસ ખેલ. મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમના લોકેશન અંગે પણ માહિતી મેળવી તો અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો આવી રહ્યા છે, જેના અસરના ભાગરૂપે ગુજરાતના કેટલાક ભાગોમાં તો મિત્રો 36 કલાક માટે અતિભારે વરસાદને લઈને આગાહી કરી દેવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જાણી શકો તમે કે અત્યારે હવામાન વિભાગ તરફથી કયા ભાગોમાં કેવું એલર્ટ આપવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે મિત્રો આવનારી ખાસ કરીને કલાકોમાં મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. એ પહેલાં જો તમે મિત્રો ખાસ કરીને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજનો આ વિડીયો છે તેને અંત સુધી નિહાળતા રહેજો, જેમના કારણે તમને દરરોજ રોજે રોજ હવામાનને લગતી સચોટ માહિતી મળતી રહે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે બપોર થવા આવી છે ને ત્યારે મિત્રો વરસાદની આગાહી શું કહે છે એમના ઉપર નજર કરીએ તો ભારતીય મોસમ વિભાગ તરફથી રાજ્યના એલર્ટના મેપો અત્યારે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને ખાસ કરીને અત્યંત ભારે વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે, રેડ એલર્ટ. તો અમુક ભાગોમાં તો મિત્રો સૌરાષ્ટ્રના ખાસ કરીને ભાગો છે, દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. પૂર્વ ગુજરાતના જેમાં મિત્રો અમદાવાદ, આણંદ, ખેડા પંથકોની અંદર આજે બપોર દરમિયાન અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ તો આગામી કલાકો માટે રહેશે. ભારતમાં અત્યારે તમે જોઈ શકો તો નૈઋત્યનું ચોમાસું છે મિત્રો અત્યારે બરોબરનું જામ્યું છે, સક્રિય બન્યું છે અને ફરી એકવાર ગુજરાત સહિત ભારતના નકશાઓ વરસાદના આગાહીને લઈને મિત્રો રંગબેરંગી અત્યારે જોવા મળી રહ્યા છે. અને મિત્રો અત્યારે બપોર દરમિયાન અને સાંજ દરમિયાન પણ ફરી ગુજરાતનું વાતાવરણ જાણે ફરી આભ ફાટી હોય તેવા જોવા મળી શકે છે. વરસાદના આંકડા 8 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ શકે છે. મિત્રો, હાલની સક્રિય સિસ્ટમોને ઉપર નજર કરીએ તો મિત્રો સિસ્ટમોના વાદળો ગુજરાત ઉપર આવ્યા છે ને અત્યારે ખાસ કરીને મિત્રો બપોર દરમિયાન પણ તમે જોઈ શકો છો કે અત્યારે ખાસ કરીને કઈ રીતનું ગુજરાતનું વાતાવરણ રહેશે. મિત્રો, રાજ્યની અંદર અત્યારે મધ્ય ગુજરાતના વાતાવરણમાં સર્ક્યુલેશન વધી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો અરબી સમુદ્રની અંદર પણ અત્યારે જોવા મળી રહ્યું છે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ. અત્યારે મિત્રો ચક્રવાતી આ પરિભ્રમણ પોતાની અંદર વાદળોનું ભયંકર સ્વરૂપ બનાવતું જોવા મળી રહ્યું છે. જે સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે તમે જોઈ શકો છો કે ખાસ કરીને ભાણવડ, પોરબંદર, જુનાગઢ, રાજકોટના અમુક પંથકોની અંદર એક સેન્ટરની અંદર મિત્રો વરસાદી રાઉન્ડ જામ્યો છે, જેમાં બારે મેઘ ખાંગા થતા હોય એમ અમુક વિસ્તારોમાં તો મિત્રો સિઝન દરમિયાન ન પડ્યો હોય એવા વરસાદના એધાણો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. બીજી તરફ મિત્રો અરબી સમુદ્રની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ વરસાદી વાદળોનું ઝુંડ પણ અત્યારે સિસ્ટમ જોવા મળી રહ્યું છે અને આ ઝુંડના કારણે મિત્રો વાદળો અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો આજે ખાસ કરીને બપોર દરમિયાન અને રાત્રિના દરમિયાન દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો અતિ ભારે વરસાદની પણ સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી જે સાયક્લોનિક સિસ્ટમ લો પ્રેશર ફોર્મની અંદર હતી એ આ સિસ્ટમ મિત્રો હવે ગુજરાતની અંદર ડાયરેક્ટ આવવાનું પસંદ કર્યું નથી, પરંતુ અચાનક મિત્રો અત્યારે ચક્રવાતી પરિભ્રમણ રચાણું ને જેના કારણે ગુજરાતના તમામ વાતાવરણની અંદર પલટવાર સાથે વરસાદ ખાબકવાને લઈને ધોધમાર વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો આજે સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો કે આગામી કલાકોમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી ભાગરૂપી વરસાદની સંભાવના, જેમાં મિત્રો છેલ્લા 2 દિવસની અંદર થંડરસ્ટોર્મવાળી વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. નોંધપાત્ર વરસાદમાં વધારો થશે. કેટલાક ભાગોની અંદર તો મિત્રો ગાજવીજ સાથે અને વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાશે. આ સાથે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે મિત્રો રાજ્યની અંદર આ સિસ્ટમની અસરો તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ અત્યારે વરસાદની આગાહી રહેલી છે. જેમાં હવામાન વિભાગે તો મિત્રો આજે રાત્રિના કેટલાક વિસ્તારોની અંદર અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. અને હવે પછી મિત્રો વાત રહી કે જેમાં તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના જે ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવનાના પગલે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો નર્મદા, તાપી જિલ્લાની અંદર ડાંગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના લાગુ વિસ્તારો રહ્યા. આ સાથે હવામાન વિભાગે પણ મિત્રો અત્યારે ખાસ કરીને રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દીધું છે. અને મિત્રો હવે તમે જોઈ શકો છો કે હજુ પણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો જૂનાગઢ જિલ્લાની અંદર, રાજકોટના લાગુ વિસ્તારની અંદર, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આ સાથે જ મિત્રો અન્ય ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સુરેન્દ્રનગર, બોટાદના પંથકોની અંદર તમે જોઈ શકો છો મિત્રો અત્યારે વરસાદના ઓરેન્જ એલર્ટને લઈને અત્યારે ખાસ કરીને સિગ્નલો હવામાન વિભાગે જાહેર કર્યા. સાથે મિત્રો રાત્રિ માટે તો બીજી તરફ તમે જોઈ શકો છો મધ્ય પૂર્વ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આજે રાત્રિમાં જેમાં અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, અરવલ્લીના લાગુ વિસ્તારની અંદર પણ મિત્રો રાત્રિ દરમિયાન ભારે વરસાદની સંભાવનાના પગલે હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. હવે પછી મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન અને મિત્રો આવતીકાલ દરમિયાન પણ કેવા રહેશે હવામાનના સમાચાર. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો આગાહીના મેપ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં આપણા ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે રાત્રિના સમયગાળાથી લઈને મિત્રો ફરી એકવાર ચોમાસું આજે પણ ફરી સક્રિય બનતું જોવા મળશે. અને સમગ્ર ગુજરાતની અંદર જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગો રહ્યા, જેમાં ભારે વરસાદ ખાબકવાનું આઈએમડી તરફથી મિત્રો અત્યારે યલો એલર્ટની ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. જોકે મિત્રો 28 સપ્ટેમ્બર અને આજે શનિવાર થયો છે અને મિત્રો ભારતના ઉત્તર પ્રદેશના લાગુ વિસ્તારો છે ઓરેન્જ એલર્ટ રહેશે. બાકીના મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિસ્તારો સહિત હિમાચલ લાગુના પ્રદેશોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા છે. 29 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે વરસાદની ગતિવિધિ જેમાં ઘટાડો જોવા મળશે અને અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ જે મિત્રો આવતીકાલ દરમિયાન પણ મિત્રો રાત્રિના દરમિયાન આ વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે અને ભયંકર વરસાદ આપી રહી છે આ સિસ્ટમ, જેમાં મિત્રો ખાસ કરીને નબળી પડી છતાં પણ 29 તારીખના રોજ પણ દિવસ ગુજરાતની અંદર છૂટા છવાયેલા વિસ્તારોમાં મધ્યમથી દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ તો પડી શકે. સાથે મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો એ રીતે વરસાદની પણ તીવ્રતા હવે દિવસે ને દિવસે વધતી જોવા મળી શકે છે અને મિત્રો ભારે વરસાદ ખાબકવાને લઈને પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીશું તો તમે જોઈ શકો છો કે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર સાંજ પડવાની સાથે જ દર દિવસની અંદર મિત્રો અત્યારે વરસાદનું વાતાવરણ જાણે ફરી એકવાર જામતું જોવા મળી રહ્યું છે. જેમાં તમે જોઈ શકો છો મધ્યપ્રદેશના લાગુના વિસ્તારોમાંથી પણ અત્યારે મધ્ય ગુજરાતના પંથકોમાં વાદળોનું ઝુંડ આવી રહ્યું છે, જેમાં વડોદરાના લાગુ વિસ્તાર, ગોધરાના લાગુ વિસ્તાર, છોટા ઉદેપુર, નર્મદા લાગુના વિસ્તારો હોય, આ સાથે તમે જોઈ શકો છો કે ઉત્તરીય ગુજરાતના પણ મિત્રો વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો સાબરકાંઠા, રાજસ્થાન લાગુ વિસ્તારો છે, પાલનપુર, આબુ લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો દિવસ દરમિયાન વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી શકે છે. હવે પછીની કલાકોમાં વરસાદી વાદળોને લઈને મિત્રો ગાજવીજ સાથે વરસાદની આગાહી. તો મિત્રો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના ખેડા, કંપડ વચ્ચે લાગુના વિસ્તાર, સુરેન્દ્રનગર લાગુના વિસ્તાર, મહેસાણા આજુબાજુના પંથકોમાં વધુ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે તેવી સંભાવના છે. બીજી તરફ તમે જોઈ શકો છો મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે મધરાત્રિ દરમિયાન ફરીથી રાજ્યના વરસાદનું ભારે જોર જોવા મળી શકે છે તેવી સંભાવના રહેલી છે. આપને જણાવી દઈએ કે મિત્રો જીએસએફના મોડલના અપડેટ આધારે તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આવનારી કલાકોમાં 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. ભારે વરસાદને લઈને અમુક વિસ્તારોમાં તો મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. મહેસાણાના જિલ્લાઓમાં આજુબાજુના જે જિલ્લા છે, ખાસ કરીને મિત્રો સાબરકાંઠાના હિંમતનગર, ગાંધીનગર, કડીના લાગુ વિસ્તારની અંદર હોય તો બીજી તરફ મિત્રો બોટાદ, સુરેન્દ્રનગર વિસ્તારમાં પણ આજે રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે બોટાદના આજુબાજુના વિસ્તારો છે, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોની અંદર ખાસ કરીને મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને મિત્રો જેમાં પણ અમુક ભાગોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે 28મી તારીખ 28મી સપ્ટેમ્બરે પણ વહેલી સવારથી જ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, ખાસ કરીને ડભોઈ, નર્મદા, ભરૂચના પંથકોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. બીજી તરફ મિત્રો રાજ્યની અંદર હજુ પણ ગીર સોમનાથ જિલ્લાઓમાં વરસાદની આગાહી, અમરેલીના વિસ્તારોમાં પણ મિત્રો અત્યારે વરસાદની આગાહી, ભાવનગર, બોટાદ, રાજકોટના વિસ્તારોમાં પણ મિત્રો અમુક ભાગોમાં તો અતિ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્રના છૂટા છવાયેલા વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાતના મહેસાણા, આણંદ લાગુ વિસ્તાર, ગાંધીનગર આજુબાજુના પંથકોની અંદર આજે ખેડા સાથે મિત્રો 28 તારીખે વહેલી સવારથી જ બપોર સુધી પણ દક્ષિણ ગુજરાતના ભારે વરસાદની આગાહી. સાથે મિત્રો અત્યારે વલસાડ, ડાંગર લાગુના પંથકોમાં સાથે નવસારીના લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે પછી મિત્રો તમે જોઈ શકો છો કે ભારતના સેટેલાઇટ પિક્ચર ઉપરથી તમે જોઈ શકો છો ખાસ કરીને ચોમાસું છે એ ખાસ કરીને અરબી સમુદ્રની અંદર રચાયેલું જોવા મળી રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ પણ અત્યારે રચાયેલી જોવા મળી છે. એ રીતનું અત્યારે ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી શકે છે. અરબી સમુદ્રના મધ્ય અરબી સમુદ્રના લાગતા લાગુ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો સિસ્ટમ હજુ પણ અટકેલી જોવા મળી શકે છે અને આ સિસ્ટમ મિત્રો રાત્રિ દરમિયાન ફરી એકવાર મજબૂત બનશે અને ઉત્તરીય દિશા તરફ આગળ વધતી જોવા મળી શકે છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે આ સિસ્ટમ જેવી વધશે એટલે કે મિત્રો અરબી સમુદ્રની અંદર સક્રિય બનેલા જે વરસાદી વાદળોનું ઝુંડ ઉત્તરીય દિશા તરફ ધકેલાશે અને જેના કારણે હજુ પણ ભાવનગર જિલ્લામાં ખાબકી શકે છે ધોધમાર વરસાદ. અમરેલી જિલ્લાના વિસ્તારોથી લઈને મિત્રો બોટાદ, સુરેન્દ્રનગરના લાગુ વિસ્તારો છે, સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તરીય ગુજરાતના ભાગો છે ત્યાં પણ અત્યારે મિત્રો જેમાં તમે જોઈ શકો છો ભારેથી ભારે વરસાદની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને એ સાથે મિત્રો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો એ રીતે વરસાદનું વાદળોનું સર્જન પણ થતું જોવા મળી રહ્યું છે અને એ જ કારણે મિત્રો અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને ગુજરાતમાં ભૂભાગો તરફથી વરસાદ છે વધી શકે છે. જે આ સિસ્ટમના વરસાદી મિત્રો વાદળો છે અરબી સમુદ્રની અંદર પણ ખાબકેલા જોવા મળી શકે છે. આવનારી કલાકોથી પછી મિત્રો 29મી સપ્ટેમ્બર હોય કે પછી આવનારી 30મી સપ્ટેમ્બર હોય કે જાણી લ્યો કે કયા ભાગોમાં તો મિત્રો આ તારીખના દિવસે આ સિસ્ટમ જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો પરથી મધ્યપ્રદેશના ભાગો તરફ આગળ ધકેલાશે. અને મિત્રો સિસ્ટમનું કેન્દ્ર મિત્રો અત્યારે ખાસ કરીને અખાત લાગુના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ સિસ્ટમ સક્રિય વાદળોના ઝુંડ પણ મિત્રો પશ્ચિમી દિશા તરફ આગળ બનતું જોવા મળ્યું છે, જેમના કારણે મિત્રો આ સિસ્ટમ જે દિશા તરફ આગળ વધશે એ બરોબરની સિસ્ટમ છે વાદળો ખાસ કરીને ગુજરાત ઉપર જોવા મળી શકે છે. અને આવનારી કલાકો માટે લખી રાખજો કે ભરૂચ લાગુના વિસ્તારો હોય, અંકલેશ્વરના, વડોદરા, આમોદ, શિનોરના લાગુ વિસ્તાર હોય, પંથકો હોય, ત્યાં પણ અત્યારે ગોધરા લાગુ વિસ્તાર છે, ત્યાં પંચમહાલ લાગુ વિસ્તારમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટના લાગુ પંથકોની અંદર હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી સંભાવના પણ રહેલી છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે વરસાદી રાઉન્ડની સૌથી ઓછી અસર કચ્છના લાગુના વિસ્તારમાં નોંધાઈ છે, કારણ કે મિત્રો કચ્છના ભાગોની અંદર અત્યારે પાકિસ્તાનના ભાગો પરથી આવનારા એન્ટી સાયક્લોન રૂપીના જે અત્યારે સૂકા પવનો છે અત્યારે ફૂંકાઈ રહ્યા છે. જોકે મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છના વાતાવરણની અંદર પણ ઝાપટા સ્વરૂપે મિત્રો અત્યારે ઉત્તરીય ગુજરાતના લાગુ વિસ્તાર છે, ભારતના લાગુ વિસ્તાર છે, ત્યાં અત્યારે ચોમાસાની વિદાયને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. પરંતુ થંડરસ્ટોર્મ એક્ટિવિટી રૂપી ખાસ કરીને હવે વરસાદ છે તે 29મી સપ્ટેમ્બરે દર્શાવવામાં આવી રહી છે આગાહી. 29મી સપ્ટેમ્બરના દિવસે પણ અરબી સમુદ્રના જે કાંઠાના સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારમાં ભારે વરસાદ ખાબકી શકે છે. ગીર સોમનાથના લાગુ વિસ્તારમાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. જૂનાગઢના પંથકોની અંદર અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારો સાથે સાથે મિત્રો અત્યારે ખાસ કરીને વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. યુરોપિયન મોડલના આધારે પણ અત્યારે વરસાદ છે એ જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોમાં તો મિત્રો ખાસ કરીને ડિપ્રેશન પણ અત્યારે રચાયેલી જોવા મળી છે. ભારે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. એ જ રીતે મિત્રો અત્યારે વરસાદ છે એ પણ હવે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં તો પડી શકે છે. સાથે સાથે અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદી રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદની આગાહી રહેલ છે. અચાનક જ વરસાદી વાદળોનું ઝુંડ થંડરસ્ટોર્મ રૂપી જે ભૂભાગો તરફ આગળ વધતું જોવા મળશે અને 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પડશે. અને મિત્રો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો એ રીતે કે મિત્રો આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આજે ખાસ કરીને 29મી સપ્ટેમ્બરના રોજ પણ વરસાદી રાઉન્ડ છે જોવા મળશે. ત્યાર પછી તમે આગળ જોઈ શકો છો કે 30મી તારીખના રોજ પણ ગુજરાતના છૂટા છવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલ છે, જેમાં મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં ખૂબ જ સીમિત વિસ્તારોમાં ગતિવિધિ રહેશે. ત્યાર પછી મિત્રો અઠવાડિયાની અંદર પણ ધોધમાર વરસાદની આગાહી રહેલ છે. ખાસ કરીને ગુજરાતમાં છૂટા છવાયેલા પંથકો પર ફરી આજે મેઘરાજા મહેરબાન થયા હોય તે રીતના વરસાદની આગાહી અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો ગુજરાતના લાગુ વિસ્તારોમાં પણ પડી શકે છે. એટલે કે મિત્રો અત્યારે આગાહી પણ દર્શાવવામાં આવી છે. એ રીતે મિત્રો વરસાદની ગતિવિધિ છે એ સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, પંથકોમાં પણ નોંધાઈ શકે છે. તેવી રીતને મિત્રો આજે ખાસ કરીને ગુજરાતમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં આગામી 48 કલાક માટે એલર્ટના મેપો છે અત્યારે દર્શાવવામાં આવ્યા છે. અમુક જગ્યાએ સીમિત પ્રમાણે છે વરસાદ નોંધાય છે, તો અમુક જગ્યાએ ભારે વરસાદની પણ આગાહી આજે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. એ પણ ખાસ ગુજરાત રાજ્યને લઈને.